જો આપણે બપોરનો સમય થઈ ગયો છે અને આપણે જો ચા બનાવી દી, ચા લઈ લીધી છે. જો આપણે બપોરની ચા પીવા બેસી ગયા છે અને આજ જો અમાસ છે અને છેલ્લું હરાજ છે. આજ હરાજ પૂરું થઈ જવાના. હોળ હરાજ હતા, હોળ હરાજમાં અમાસનું છેલ્લું હોય છે. અને આજ આપણે જવાના છે નકળિંગ, ભોળાનાથના દર્શન કરવા નકળિંગ જવાના છે. તો હેલો my YouTube family, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હર હર મહાદેવ, જય દેવભૂમિ દ્વારકા. તો આપણે જઈશું નકળિંગ, તો મારા બ્લોગમાં બના રહેજો. જો આપણે કાલ ગધેડિયામાં ગયા હતા ત્યાં આપણે પારેવા કેટલા જોયા છે અને આજે અમાસ છે અને છેલ્લું હરાજ છે, તો આપણે પારેવા હાટું સણ પણ લઈ જવાના છે, તે પણ આપણે નાખવાના છે. જો આપણે સણ લઈ લીધી છે, આ આપણે નાખવાના છે. ગધેડિયામાં પારેવા હતા ત્યાં સણ નાખવાના છે. અને આપણી ગાડી જો તૈયાર થઈ ગઈ છે, આપણે ગાડી લઈને જવાના છે. આપણે પારેવા છે ત્યાં પગી ગયા અને અહીંયા જો નરેન્દ્ર મોદી આવ્યા હતા તેના આજે તો ઓલાઈને કાઢ્યા. અને આપણે જો પારેવાન સણ નાખવા પગી ગયા છે. અને અહીંયા જો નરેન્દ્ર મોદી આવ્યા હતા તે જગ્યા છે. હવે આપણે પારેવાને જો સણ નાખી દેવાના છે. કેવા સરસ રમે છે પારેવા. જો એક પાણીનું નાનું એટલું કુંડું છે, એમાં જો પારેવા કેવા સરસ રમે છે. હવે આપણે નાખી દીધી ને હવે આપણે નકળી જવાના છે આનથી. જો નવરાત્રિ આવી રહી છે અને ગરબા જો કેટલા ગરબા છે, એક ભૂલો ને બીજો ભૂલો એવા ગરબા, બધા ડિઝાઇનવાળા ગરબા છે. અને તમને ગમે એવા ગરબા અહીંયા મળી રહે. ફરતા સર્કલની ફરતા ગરબા મૂકેલા છે, તમને ગમે એવો ગરબો આનાથી મળી રહે. તો આ ભાવનગરનું છેલ્લું સર્કલ, આપણે નકળિંગ જઈ તે છેલ્લું સર્કલ છે, ત્યાં જ મળે છે. નવરાત્રિ આવે છે, કાલ જ નોરતું બેસે છે, તો જો ટોલ આવા બધે જ્યાં હોય એના નાખેલા છે. વાટમાં વરસાદ ચાલુ થઈ ગયા અને આપણે અમે ઊભા રહી ગયા અને આ ગાડી લઈને આપણે જવાના છે. જો નકળી જો વરસાદ ચાલુ છે. જો નકળીથી આવે છે બધા. વરસાદ જો પાછો ચાલુ થઈ ગયો અને નકળીથી જો આવે છે.
જો મારા નણંદ નહીં આવે છે તો એની વાટે આપણે બેઠા છીએ, અહીંયા હજી આવ્યા નથી. મારા નણંદ નહીં આવે છે, એ આવે પછી આપણે નકળીને જવાના છે, તો એની વાટે થઈ અને આપણે જો બેઠા છીએ અહીંયા. જો નકળીને પોગી ગયા આપણે. જો આપણે આમથી આવ્યા અને આમ હવે જો દરિયો આખો પાણીનો ભરેલો છે. જો જો જે જો આપણે દરિયે પોગી ગયા અને પાણી તો ઠેઠ અહીંયા સુધી છે. જો હમે આપણે જો દરિયામાં પાણી કેટલું બધું છે અને બધા માણસો જો નાય છે. જો પાણી કેવું આવે છે. જો આપણે ચારધામ જઈ કે બાર જ્યોતિર્લિંગ જઈ પણ આવીને ત્યાં અહીંયા નકળિંગમાં નાવી નહીં તો આપણે એ જાત્રા કરી ન કહેવાય કે ગમે ગયા હોય અહીંયા નકળિંગ નાવા આવે જ છે. જો દરિયા કિનારે બધા કેવા નાય છે. જો આપણે દરિયા કિનારે પહોંચી ગયા છે. જો કેવા નાય છે.
જો છોકરાઓ જો આ જો પડકો આવ્યું, પડકો. ઓહ, જો અહીંયા પડકો એરું નીકળ્યો. બધા જો બધા ભેગા થઈ ગયા અને આમ ઘા કરી દીધો. બધા જો આમ દોડે છે. જો
હવે નાવા મને.
જો ઓલા ભાઈ લઈને જાય છે. જો પડકાનો ઘા કરી દીધો. જો આપણે દરિયા અંદર અમાસ છે આજ, અને આપણે જો છેલ્લું હોળ હરાદમાં છેલ્લું હરાજ છે અને આપણે દરિયામાં હવે ડૂબકી મારવાના સેવી, કેમ કે આપણા પિતૃઓની સદગતિ માટે. અને જો પડકું કે એરું કે જે નીકળ્યું હોય તે એરું હોય તોય ભલે. અને આપણે જો તે એક ભાઈએ તે આઘું મૂકી આવ્યા છે, એટલે હવે આપણને બીક લાગશે નહીં, એટલે આપણે દરિયા અંદર હવે ડૂબકી મારવી સેવી. તો હવે આપણે આપણે દરિયા અંદર જો ડૂબકી મારવાના સેવી. તો અમાસના દિવસે અને જ્યાં મંદિર છે ત્યાં તો આપણે જઈ શકીએ એમ નથી, કેમ કે ત્યાં પાણી છે અને આપણે બહારથી જ તે દર્શન, આગેથી જ દર્શન કરીને ડૂબકી મારીને તે ઘેરે જવાના છે. તો હવે આપણે બધા પિતૃઓના નામ લઈને તે એમને સદગતિ માટે ડૂબકી મારી લેવી.
જો બધા નાય છે, આપણે કાંઠે આવી ગયા છે. જો જો સૂર્યનારાયણ દેખાણા. જો ફૂલ પધરાવા આવ્યા છે અને આ બાજુ જો તડકી કેવી સરસ નીકળે છે. અને મારા નણંદના ઘરવાળાની બધા નાય છે, મારા નણંદને એ બધા નાય છે અને આપણે કાંઠે ઊભા સેવી. અને જો આ અહીંયા ફૂલ પધરાવા આવ્યા છે અને આ મારા નણંદના ઘરવાળા છે અને તે નાઈને તે બહાર આવી ગયા છે દરિયામાં ડૂબકી મારીને તે. જો આજ અમાસ છે એટલે ફૂલે પધરાવે. જો અહીંયા ફૂલ પધરાવા આવ્યા છે. જો આવી રીતે ફૂલ પધરાવે છે. જો આપણે નકળીથી ઘેરે આવી ગયા છીએ અને ઘેરે આવી આપણે જો પાંચ પાંડવો ત્યાં ગયા હતા. પાંચ પાંડવો પછી ત્યાં ફરતા ફરતા ત્યાં આવ્યા હતા અને પાંચ જ્યોતિર્લિંગનું સ્થાપન કર્યું હતું અને તેના પાપ ધોવાણા હતા અને આ થોડી ગાય થઈ ગઈ હતી અને આપણે ત્યાં ગયા હતા. અને હવે આપણે આ વિડીયોને એન્ડ આપશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય દેવભૂમિ દ્વારકા.